જો તમે યુએસમાં H-1B, H-4 કે F-1 visa પર રહી રહ્યા છો અથવા ફ્યુચરમાં ટ્રાવેલ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છો, તો આ વિડીયો તમારા માટે અગત્યનો છે. આજે આપણે સમજીશું કે હાલના સમયમાં યુએસ વિઝા કેમ રિવોક થઈ રહ્યા છે અને એ પણ વગર કોઈ નવા કેસ કે નવા ચાર્જે. તો આ વિડીયોમાં આજે આપણે ત્રણ મેઇન પોઈન્ટ્સ પર વાત કરીશું: જૂના ડીયુઆઈ કેસીસના આજના વિઝા પર અસર, વિઝા રિવોક થવાનો અસલી મિનિંગ શું છે અને ઇન્ડિયન વિઝા હોલ્ડર્સ હવે કઈ વાતોમાં એક્સ્ટ્રા કેરફુલ રહેવાનું છે. તો ચાલો, ફટાફટ વિડીયો શરૂ કરી દઈએ. તો ભાઈ, સૌથી પહેલા ઇઝી લેંગ્વેજમાં સમજી લે કે આખી વાત શું છે. તો ડીયુઆઈ એટલે કે ડ્રાઇવિંગ અંડર the influence યુએસમાં એક સિરિયસ ઓફેન્સ માનવામાં આવે છે અને એમાં બી ખાસ કરીને તો નોન સિટીઝન્સ માટે. કેટલાય ઇન્ડિયન્સ એવા છે જેમની વિરુદ્ધ વર્ષો પહેલા ડીયુઆઈની મેટર થઈ હોય, એમણે લો ફોલો કર્યો, ફાઇન ભર્યો, કેસ ક્લોઝ થયો અને પછીથી દરેક વિઝા એપ્લિકેશનમાં ઓનેસ્ટલી ડિસ્ક્લોઝર પણ કર્યું. એમ છતાં હવે કેટલાય લોકોના વિઝા અચાનક રિવોક થવા લાગ્યા છે, એ પણ કોઈ નવા ક્રાઇમ કે નવી ઇન્ફોર્મેશન વગર. ઇમિગ્રેશન એટર્નીઝનું કહેવું છે કે ડિસેમ્બરની સ્ટાર્ટિંગથી એક સ્ટ્રેન્જ પેટર્ન જોવા મળી રહી છે. એવા લોકો કે જેમના ડીયુઆઈ કેસીસ 10 કે 12 વર્ષ જૂના છે અને મલ્ટિપલ ટાઈમ્સ વિઝા સ્ટેમ્પિંગ કરાવી ચૂક્યા છે, એમના વિઝાસ અચાનક કેન્સલ થઈ રહ્યા છે. હવે ખાસ વાત એ છે કે એમાંથી મોટાભાગના લોકોએ પહેલા પણ યુએસ ઓથોરિટીઝને બધું જ કહ્યું હતું અને ત્યારે એમને વિઝા મળી પણ ગયા હતા. ઇમિગ્રેશન લોયર રાહુલ રેડ્ડી પ્રમાણે પહેલા વિઝા રિવોક ત્યારે થતા જ્યારે કોઈ નવી ઇન્ફોર્મેશન સામે આવતી, જેમ કે ફ્રોડ કે કોઈ નવી ક્રિમિનલ એક્ટિવિટી. પણ અત્યારે જે થઈ રહ્યું છે એ અલગ છે. હવે વગર કોઈ નવી ઇન્ફોર્મેશન જ વિઝા રિવોક થઈ રહ્યા છે, એટલે જે ઓફેન્સ માટે પેલા ક્લિયરન્સ મળી ચૂક્યું હતું એના જેવા આધાર બનાવીને આજે વિઝા કેન્સલ કરવામાં આવી રહ્યા છે. તો બીજા પણ એક ઇમિગ્રેશન એટર્ની એમલી ન્યુમને પણ આ જ મુદ્દો ઉઠાવ્યો છે. એમના કહેવા પ્રમાણે યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટની તરફથી કોઈ ક્લિયર એક્સપ્લેનેશન નથી આપવામાં આવ્યું. બસ સોશિયલ મીડિયા પર કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ, વિઝા કોઈ રાઇટ નથી પણ પ્રિવિલેજ છે. હવે પ્રોબ્લેમ એ છે કે જે લોકોના વિઝા કેન્સલ થયા છે એમણે પહેલાં જ બધું ડિસ્ક્લોઝ કરેલું, કોઈ નવી વાત કે મેટર સામે નથી આવી, છતાં પણ એક્શન લેવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ એક મહત્વનો પોઈન્ટ એ છે કે જે ઇન્ડિયન્સે ખાસ કરીને સમજવું બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે કે કેટલીય મેટર્સમાં એવું પણ જોવામાં આવ્યું છે કે લોકોએ આ જ એડમિનિસ્ટ્રેશન દરમિયાન વિઝા સ્ટેમ્પિંગ કરાવેલું અને એની પછી પણ એમના વિઝા રિવોક કરી દેવામાં આવ્યા. મિનિંગ એ છે કે આ ઇસ્યુ ખાલી જૂના એડમિનિસ્ટ્રેશન કે પોલિસીથી જોડાયેલો નથી, પણ કરંટ સિસ્ટમમાં કેટલાક ચેન્જીસ કે સ્ટ્રિક્ટ અપ્રુવલ ચાલી રહી છે. હવે સવાલ આવે છે કે જો વિઝા રિવોક થઈ ગયા તો શું ઇમિડિયેટલી યુએસ છોડવું પડશે? તો એનો જવાબ છે ના. જો તમે ઓલરેડી યુએસની અંદર છો અને તમારું અંડરલાઇંગ સ્ટેટસ વેલિડ છે.
જેમ કે H-1B status valid છે કે F-1 status active છે, તો વિઝા રિવોક થવાથી તમારા સ્ટે પર તરત અસર નહીં પડે. વિઝા તો હકીકતમાં એન્ટ્રી ડોક્યુમેન્ટ હોય છે, સ્ટે નહીં. પ્રોબ્લેમ ત્યારે શરૂ થાય છે જ્યારે તમે યુએસની બહાર ટ્રાવેલ કરો છો. જેવા તમે યુએસ છોડો છો, રિવોક વિઝા નકામા થઈ જાય છે. હવે રિટર્ન આવવા માટે તમારા ફ્રેશ વિઝા ઇન્ટરવ્યૂ આપવો પડશે અને એમાં જ રિસ્ક સૌથી વધારે છે. કેટલાય એનઆરઆઈ ગ્રુપ્સ અને લોકોના એક્સપિરિયન્સથી એ પણ સામે આવ્યું છે કે કેટલાક વિઝા હોલ્ડર્સને ઇન્ડિયા લેન્ડિંગ પછી મેસેજ આવેલો કે એમના વિઝા પ્રુડેન્શિયલી રિવોક કરી દેવામાં આવ્યા છે. હવે એનો મિનિંગ એ છે કે યુએસ સરકારે પ્રિકોશન તરીકે વિઝા કેન્સલ કરી દીધા છે અને હવે એ વિઝા પર રીએન્ટ્રી એલાઉડ નથી, તો ફ્રેશ ઇન્ટરવ્યૂ મેન્ડેટરી થઈ જાય છે. એક બીજો લેયર આખા ઇસ્યુને વધારે કોમ્પ્લિકેટેડ બનાવે છે. ઇન્ડિયામાં વિઝા ઇન્ટરવ્યૂઝ હવે રેન્ડમલી ડિફર રહી શકે છે અને સોશિયલ મીડિયા વેટિંગને પણ એક્સપાન્ડ કરવામાં આવી રહ્યું છે. એનો મિનિંગ એ છે કે ઇન્ટરવ્યૂ ખાલી ડોક્યુમેન્ટ્સ પર નહીં પણ ઓનલાઈન પ્રેઝન્સ અને પાસ્ટ હિસ્ટ્રી પર એ ડિપેન્ડ કરી શકે છે. આ સિચ્યુએશનમાં ઇમિગ્રેશન લોયર્સની એડવાઇસ બહુ જ ક્લિયર છે. ઇન્ટરનેશનલ ટ્રાવેલને લઈને એક્સ્ટ્રા કોશન રાખો. ભલેને તમારી પાસે વેલિડ વિઝા હોય, કોઈ ક્રિમિનલ રેકોર્ડ ના હોય, છતાં પણ ટ્રાવેલ રિસ્ક રહી શકે છે. પોલિસીસ ફાસ્ટ બદલાઈ રહી છે, એક્શન્સ વગર વોર્નિંગના લેવાઈ રહ્યા છે અને કેટલાય કેસીસમાં ટ્રાવેલ કરવાથી જ વિઝા રિવોક ટ્રિગર થઈ રહ્યા છે. ઇન્ડિયન્સ ઇન the યુએસના આમાંથી શું શીખવા મળે છે, એના પર વાત કરી લઈએ તો જો તમારા પાસ્ટમાં કોઈ ડીયુઆઈ કે લીગલ ઇસ્યુ રહ્યો છે, ભલેને બહુ જૂનો કેમ ના હોય અને ફૂલ્લી રિઝોલ્વ થઈ ચૂક્યો હોય, તો ટ્રાવેલની પહેલાં ઇમિગ્રેશન લોયરને જરૂરથી વાત કરો. વગર જરૂરિયાતે ઇન્ટરનેશનલ ટ્રાવેલ અવોઇડ કરવું અને આ સમયે સેફર ઓપ્શન એ જ રહી શકે છે. બીજી વાત કે એ માનીને ના ચાલો કે પહેલાં ક્લિયરન્સ મળી ગયું છે તો ફ્યુચરમાં પ્રોબ્લેમ નહીં આવે. કરંટ ટ્રેન્ડ એ બતાવી રહ્યો છે કે ઓલ્ડ કેસીસને પણ ફ્રેશ નજરથી જોવામાં આવી રહ્યા છે. ડોક્યુમેન્ટેશન, ડિસ્ક્લોઝર અને લીગલ એડવાઇસ ત્રણેય બહુ ઇમ્પોર્ટન્ટ થઈ ગયા છે. ત્રીજી અને સૌથી જરૂરી વાત કે પેનિક ના કરો પણ કેરલેસ નહીં રહેવાનું. વિઝા રિવોક થવા સ્કેરી લાગે છે, પણ જો તમે યુએસની અંદર છો ને સ્ટેટસ વેલિડ છે તો ઇમિડિયેટ જોખમ નથી. રિસ્ક ટ્રાવેલના સમયે આવે છે અને એ પોઈન્ટ સૌથી વધારે ધ્યાનમાં રાખવાનો છે. ત્યારે I hope કે આ વિડીયો તમને હેલ્પફુલ રહ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહો Urban Gujarati.